આજે અમે આમોદ નગરમાં સર્વ આગેવાનો ભેગા થયા છે આમોડ નગરપાલિકા દ્વારા ઘર ઘર કચરો કચરો જે આવે છે એના માટેની પ્રક્રિયામાં છેલ્લા દિવસથી આવ્યો એનો કોન્ટ્રાક્ટ આપેલો છે ઉઘરાવવાનો છતાં પણ ઉઘરાવા ના જાય કચરો ઉઘરાવે એમાં પણ ટકાવારી નગરપાલિકા એટલે કેટલી ટકાવારી કોને મળે સૌથી પહેલા નક્કી કરવામાં આવે છે કચરો ઉઘરાવાનો છે એના પણ ટકાવારી કચરો ના ઉઘરાવતા ગંદકી ગરબા એરિયામાં ફેલાઈ જાય એટલી બધી ગંદકી થઈ ગઈ ત્યારે એની સાથે બેહુટું વર્તન કેવેલું કંઈ નથી કચરો બતાવે છે કે જો આ કચરો તમે પંદર દિવસથી આ સરકારના લોકોના ટેક્સના પૈસામાં ટેક્સ ભરીએ છીએ નગરપાલિકામાં તો આ કચરો અમારો કેમ નથી લોકોની ગંદકી ફેલાય છે બીમારી ફેલાય છે ત્યારે એને દબાવવા માટે ત્રણ દિવસ પછી પોલીસ પણ આ બધું સમજે છે ગુજરાતની પોલીસ છતાં પણ ભારતીય જનતા પાર્ટીના ચૂંટેલા અધિકારીઓ ના પ્રેશર થી એની પર એફઆઈઆર દાખલ થાય છે લોકોના હિત માટે લોકોના સ્વાસ્થ્ય માટે ચેરા કરેલા છે એની સામે અવાજ ઉઠાવવા માટે લોકોનો એની સામે એફઆરઆઈ દાખલ કરવામાં આવે છે એના વિરોધમાં આજે અમે આમોદમાં રેલી કાઢી અને મામલદાર મામલતદારસિંહને રજૂઆત કરવા જવા હતા કે ખોટી રીતે એફઆરઆઈ થયેલી છે એક દલિત યુવાનનો મારા દબાવવાનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે વિરોધ પક્ષને ખતમ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આજે આમોદ નગરને સમગ્ર પોલીસ છાવણીમાં ફેરવી દીધું છે અમારી સામે પણ પોલીસ તૈયાર છે અમને પકડવા માટે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીનું એટલું કહીશ

એ એફઆઈઆર કરાવી બહુ દુઃખદ બાબત છે પણ ભારતીય જનતા પાર્ટીના ના ચૂંટાયેલા પ્રતિનિધિ એટલું શાન સમજી જાય કે એ દિવસો દૂર નથી કે તમે પણ વિરોધ પક્ષમાં બેસવાના છે ત્યારે એક એક પલ નો તમારી પાસે અમે હિસાબ લઈશું